Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે ડબલ ડાયમેન્શનલ array વિશે જોવા માંગીએ છીએ. તો આના અગાઉના જે વિડીયો છે એની અંદર આપણે સિંગલ ડાયમેન્શનલ array વિશે ઓલરેડી જોઈ ચૂક્યા છે. તો તમે એ વિડીયો જોયો હશે તો તમને ખ્યાલ હશે એની અંદર આપણે કઈ રીતે બધી બાબતો કરી. તો જો તમે હજુ વિડીયો ના જોયો હોય તો તમે પહેલાં એ વિડીયો જોઈ લો કે જેથી તમને આની અંદર વધારે સારી રીતે સમજ પડી શકે. તો જો આપણે જોઈએ કે સિંગલ ડાયમેન્શનલ array વિશે જેમાં આપણે જોયું તો એની અંદર શું હોય, તો કે આ રીતનું હોય કે એક વેરિયેબલ હોય અને ત્યાર પછી આપણે સ્ક્વેર બ્રેકેટની અંદર આપણે કોલમ નંબર લખીએ છીએ. જો કોલમ નંબર લખીએ તો એનો મતલબ એમ થાય કે એ વેરિયેબલમાં એટલી જે વેલ્યુ છે એ આપણે સંગ્રહ કરીશું. જેમ કે આપણે અહીંયા જોઈએ કે પાંચ સ્ટુડન્ટની એજ આપણે સ્ટોર કરવી હોય તો આપણે આ રીતે લખીશું કે ઇન્ટીજર એજ ફાઇવ. જો ઇન્ટીજર એજ ફાઇવ લખીશું તો આ પાંચ વિદ્યાર્થીઓનો ઉંમર છે એ માંગવામાં આવશે અને એ પાંચ વિદ્યાર્થીની ઉંમર જે છે એ એક કોલમની અંદર સંગ્રહ કરવામાં આવશે, કે આમ એક બે ત્રણ ચાર એમ કરી અને ટોટલ પાંચ કોલમની અંદર વસ્તુ સંગ્રહ કરવામાં આવશે. પણ જો આપણે જોઈએ કે આપણી પાસે એવા દસ, અગિયાર અને બાર ત્રણના ક્લાસીસ છે અને દરેક ક્લાસની અંદર પાંચ પાંચ છોકરા કે પચાસ પચાસ છોકરા છે. જો આપણે પચાસ છોકરા એક એની અંદર ગણીએ તો શું થશે, તો કે કુલ દોઢસો છોકરા એટલે કે એકસો ને પચાસ છોકરાની આપણે ઉંમર સ્ટોર કરવાની થશે. જો હવે એકસો પચાસ વિદ્યાર્થીઓની ઉંમર સંગ્રહ કરવાની હોય તો અહીંયા આપણે એવું પણ લખી શકીએ કે ઇન્ટીજર એજ અને અહીંયા આપણે એકસો ને પચાસ લખીએ વન ફિફ્ટી. પણ એમાં પણ જો આપણે જોઈ શકીએ કે ઘણું બધો તકલીફ પાછળથી પડી શકે કે એમાંથી દસમાના કયા કે અગિયારમાના કયા કે બારમાના કયા એ બધા જો આપણે છૂટા પાડવા હોય તો થોડીક આપણને તકલીફ પડી શકે અને એટલા માટે આપણે આ જે ડબલ ડાયમેન્શનલ array છે એ વાપરવાની જરૂર પડે. આપણે એવું વિચાર કરીએ કે દરેક ક્લાસની અંદર પાંચ પાંચ સ્ટુડન્ટ છે એવું આપણે અત્યારે માની લઈએ. જ્યાં હું પાંચ સ્ટુડન્ટ કહું છું ત્યાં પાંચ પણ હોઈ શકે અને પચાસ પણ હોઈ શકે અને પાંચસો પણ હોઈ શકે, પણ આપણે અત્યારે ખાલી સમજવા પૂરતું પાંચ સ્ટુડન્ટનો એક આંકડો લઈ અને એનાથી આપણે બધી બાબતો જોઈએ છે. જો આ રીતનું હોય તો પછી આપણે એવું વિચારી શકીએ કે આપણે અહીંયા એક બીજું એડ કરી દઈએ આ ત્રણ માટે. પણ આપણે યાદ રાખવાનું છે કે આપણે array ની અંદર અહીંયા આપણે જે સ્ક્વેર બ્રેકેટ છે એ નથી ઉમેરવાનું, પણ આપણે અહીંયા સ્ક્વેર બ્રેકેટ ઉમેરવાનું છે. એટલે કે વેરિયેબલનું નામ અને ત્યાર પછી જે બ્રેકેટ છે એ બ્રેકેટને આમ ખસેડી દેવાનું છે અને એની વચ્ચે આપણે એક નવું બ્રેકેટ આપણે ઉમેરીશું અને એ રો નંબર માટે હશે. તો આપણે હંમેશા યાદ રાખવાનું છે કે જ્યારે પણ આપણે વેરિયેબલની અંદર ઉમેરતા જઈએ, એટલે કે સિંગલ ડાયમેન્શનલમાંથી આપણે ડબલ ડાયમેન્શનલ વિશે વિચારીએ તો જે સિંગલ ડાયમેન્શનલ હતું તે આપણે આમ ખસી જશે, એટલે કોલમ આમ ખસી જશે અને અહીંયા રો નંબર આવી જશે. તો અહીંયા રો નંબર અને કોલમ નંબર એવું આપણને જોવા મળશે. અને આ આપણો એ હોય કે ત્રણ ધોરણો છે કે આપણી પાસે દસ, અગિયાર ને બાર એવા ત્રણ ધોરણ છે અને એ ધોરણની અંદર દરેકની અંદર પાંચ પાંચ છોકરા છે. તો આપણે આ રીતે ડિક્લેર કરીશું ઇન્ટીજર એજ થ્રી ફાઇવ. અને ટોટલ આપણે અત્યારે જોઈએ તો પંદર છોકરાની ઉંમર લેવી છે, પણ એ પંદર છોકરા આપણે ડાયરેક્ટ અહીં નથી લખી દેતા, પણ એને બદલે આપણે થ્રી ફાઇવ લખ્યું, એટલે કે ત્રણ ક્લાસ છે આપણી પાસે અને એ દરેકની અંદર પાંચ પાંચ છોકરાઓ હશે એવું આપણે બતાવીએ. અને જો આપણે આને જોઈએ તો આપણે આ રીતે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન કરી શકીએ કે અહીંયા આ રીતે કોલમ છે અને અહીંયા રો છે. હવે અહીંયા જોશો તો આ જે રો છે એને આપણે કહી શકીએ કે સ્ટાન્ડર્ડ ટેન, ઇલેવન અને ટ્વેલ્વ, અને આ જે છે એને આપણે કહી શકીએ કે ફાઇવ સ્ટુડન્ટ્સ. તો આપણે નોર્મલી જો પેપરની ઉપર આપણે બનાવવું હોય આ ચાર્ટ, તો આપણે પેપરની ઉપર આ રીતે બનાવીએ કે અહીંયા આપણે દસમાના બધા છોકરાનું લખીએ, એટલે કે આ જીરો નંબરની રો છે એ દસમા ધોરણ માટે થઈ ગઈ, એક નંબરની રો છે એ અગિયારમા ધોરણ માટે થઈ ગઈ અને બે નંબરની જે કોલમ છે એ બારમા ધોરણ માટે થઈ ગઈ. અને એની અંદર પહેલો જે છોકરો છે એની એજ અહીંયા આપણે લખીશું, બીજા છોકરાની એજ અહીંયા લખીશું, ત્રીજા જે વિદ્યાર્થી છે એની એજ અહીંયા લખીશું. એમ આપણે બધા વિદ્યાર્થીની એજ લખી શકીએ. તો આ રીતે જો આપણે લખીએ તો એનો મતલબ એમ થાય કે આપણે દસમા ધોરણના પહેલા વિદ્યાર્થીની એજ જોઈતી હોય તો આપણે લખવાનું થશે કે ઝીરો ઝીરો. જો હું લખું કે એજ ઝીરો ઝીરો તો એનો મતલબ એમ થાય કે આ રો ઝીરો અને કોલમ ઝીરો, એટલે આ વેલ્યુ, આ ચૌદ વેલ્યુ છે એ મને આપવામાં આવશે. હું એવું લખું કે ઝીરો વન તો આ મને વેલ્યુ આપવામાં આવશે. હું લખું ઝીરો ટુ તો આ વેલ્યુ આપવામાં આવશે. અને એ જ રીતે હું લખું વન ઝીરો તો વન ઝીરો લખીશ તો પહેલી રો અને ઝીરો કોલમ, એટલે કે આ પંદર મને આપવામાં આવશે. હું લખું કે વન વન તો આ વેલ્યુ મને આપવામાં આવશે. તો આ રીતે આપણે ડબલ ડાયમેન્શનલ array ડિક્લેર કરી શકીએ. પહેલું બ્રેકેટ હશે એ બ્રેકેટની રો બની જશે અને બીજા બ્રેકેટની અંદર જે વેલ્યુ હશે એટલા કોલમ અહીંયા આપવામાં આવશે. તો આશા છે કે ડબલ ડાયમેન્શનલ array વિશે તમને ખ્યાલ આવી ગયો હશે કે ડબલ ડાયમેન્શનલ array ડિક્લેર કરવા માટે આપણે બીજું એક સ્ક્વેર બ્રેકેટ આપવાનું છે અને એ બીજું સ્ક્વેર બ્રેકેટ આપણે પહેલાં સ્ક્વેર બ્રેકેટ અને વેરિયેબલના નામની વચ્ચે એડ કરવાનું છે અને એ રીતે આપણને આ રીતે મળશે કે વેરિયેબલ નેમ, પછી રો નંબર અને કોલમ નંબર. તો હવે આપણે આને પ્રોગ્રામથી જોઈએ કે કઈ રીતે આપણે આના પ્રોગ્રામ બનાવી શકીએ. તો અહીંયા ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર આપણે ટી થ્રી નંબરની જે ફાઇલ છે એને આપણે ઓપન કરીશું. Two dimensional array with direct declaration અહીંયા આપણને જોવા મળે છે. આપણે ડાયરેક્ટલી જે વેલ્યુ છે એને ડિક્લેર જ કરી દીધેલી છે. તો આપણે પહેલાં એ જોવા માંગીએ છીએ, જેમ આપણે સિંગલ ડાયમેન્શનલ એરેમાં પણ જોયું કે આપણે પહેલાં એ જોઈએ કે જો આપણે બધી વેલ્યુ પહેલેથી જ નાખી દેવી હોય ને ખાલી ફક્ત વાપરવી હોય તો કઈ રીતે આપણે વાપરી શકીએ. અને પછી એ આપણે એક પ્રોગ્રામ જોઈએ છે કે આ જ રીતે આપણે ડબલ ડાયમેન્શનલને એરેને આપણે ડિક્લેર કરી અને એની અંદર આપણે વેલ્યુ પહેલાં યુઝર પાસેથી માંગી અને સંગ્રહ કરવી અને પછી તેને પ્રિન્ટ કરવી, એ આપણે કઈ રીતે કરવું એ આપણે આના પછીના પ્રોગ્રામમાં જોઈએ. પણ આની અંદર આપણે એ જોઈએ કે આપણે પહેલેથી વેલ્યુને સંગ્રહ જ કરી દઈએ છીએ. તો અહીંયા આપણે એક ઇન્ટીજર વેરિયેબલ લીધો છે જેમાં એ અને બી વેરિયેબલ છે, એ એ અને બી વેરિયેબલ પ્રિમિટિવ એટલે કે સાદા વેરિયેબલ છે અને અહીંયા આપણને array વેરિયેબલ જોવા મળે છે. હવે જેમ આપણે અગાઉ ડિસ્કસ કરી ગયેલા એ પ્રમાણે કે array વેરિયેબલ જેવું આપણે એ રીતે ખબર પડશે કે એની પાછળ સ્ક્વેર બ્રેકેટ આવે, કોઈપણ વેરિયેબલની પાછળ સ્ક્વેર બ્રેકેટ આવે તો આપણે આંખો મીચીને સમજી લેવાનું કે એ array વેરિયેબલ છે. તો હવે આ array વેરિયેબલ છે. હવે array વેરિયેબલની અંદર આપણે લખ્યું ફાઇવ ફાઇવ, એનો મતલબ એમ થાય કે પાંચ રો હશે અને પાંચ કોલમ હશે. તો તમને અહીંયા બાજુમાં જોવા જ મળે છે કે આપણે પાંચ રો અને પાંચ કોલમ આ રીતે ગોઠવેલી છે. પણ હવે પાંચ પાંચ હોય તો ટોટલ પચીસ વેલ્યુ થાય. હવે જેમ આપણે અગાઉ જોઈ ગયા કે ત્રણ ક્લાસ હોય અને દરેકની અંદર પાંચ પાંચ સ્ટુડન્ટ હોય તો પંદર સ્ટુડન્ટ હોય. તો હું આ પચીસ વેલ્યુ જે અહીંયા થાય છે કે ભાઈ પાંચ અને પાંચ, તો પાંચ રો અને પાંચ કોલમ, એમ ટોટલ પચીસ વેલ્યુ છે. હું અહીંયા એક જ લાઇનમાં પણ આમ લખી દઈ શકું કોમા કોમા કરીને કે one two three four five six એમ કરી અને ટોટલ પચીસ વેલ્યુ આ બધી જ હું આમ કોમા કોમા કરીને લખી દઈ શકું. એ જ રીતે કેરેક્ટરમાં પણ હું બધી વેલ્યુ કોમા કોમા કરીને લખી દઈ શકું. પણ જો એ રીતે લખીશું તો આપણને સમજવી ઘણી મુશ્કેલ પડશે અને એટલા માટે આપણે એને થોડી ફોર્મેટ કરીને લખેલી છે. હવે એની માટે આપણે શું યુઝ કર્યો છે તો કે આપણે બ્લોક યુઝ કરેલા છે કર્લી બ્રેકેટના. હવે આ બ્લોક અહીંયાથી શરૂ થાય છે અને અહીંયા પૂરો થાય છે. એ બતાવે છે કે આ નંબર માટેની વેલ્યુ અહીંયાથી લઈને અહીંયા સુધી બધી નંબરની વેલ્યુ છે અને એની અંદર પહેલી લાઇન બતાવવા માટે પણ આપણે ફરી પાછા આપણે કર્લી બ્રેકેટ આપેલા છે. એટલે આ કર્લી બ્રેકેટની અંદર આપણે પાંચ વેલ્યુ સ્ટોર કરી, પછી બીજી લાઇનની આપણે પાંચ વેલ્યુ બીજી કર્લી બ્રેકેટથી સ્ટોર કરી, પણ એને જુદું કરવા માટે એટલે કે પહેલી લાઇનને બીજી લાઇનથી જુદું કરવા માટે આપણે વચ્ચે કોમા આપેલો છે. એટલે આ જીરો નંબરની લાઇન થશે, આ વન નંબરની, આ ટુ નંબરની, એ રીતના થશે. તો એ બધાને જુદા કરવા માટે આપણે છેલ્લે કોમા કોમા આપણે આપીએ છીએ અને છેલ્લે આપણે કોમા નથી આપવાનો, એ આપણે ખાસ યાદ રાખવાનો છે. કેમ? કારણ કે આપણે જો અહીંયા છેલ્લે કોમા આપીશું તો ત્યાર પછી કોઈ લાઇન આવતી નથી, કોઈ રો નથી આપણી પાસે, અને એટલા માટે અહીંયા આપણે કોમા આપવાની જરૂર નથી. એવી રીતે આ પચીસ પછી પણ આપણે કોમા નથી આપવાની જરૂર, કારણ કે એના પછી કોઈ બીજું કોલમ નથી. એટલે આપણે આ રીતે ડિક્લેર કરીશું ને ત્યાર પછી અહીંયા સેમિકોલન આપી દઈશું. તો આ રીતે આપણે જોવા મળે છે કે આપણે આ રીતે વેલ્યુ પણ સ્ટોર કરી શકીએ છીએ અને આપણે સીધું એક લાઇનની અંદર બધી આમ પચીસે પચીસ વેલ્યુ લખી દઈએ આ કર્લી બ્રેકેટ વગર. એટલે આ પહેલું આ કર્લી બ્રેકેટ અને આ કર્લી બ્રેકેટ બેની અંદર જ જો હું ડાયરેક્ટલી આમ સીધી એકથી લઈને પચીસ સુધીની વેલ્યુ લખી દઉં તો એ સંગ્રહ તો આ જ રીતે કરવામાં આવશે. કારણ કે આપણે આ બધી જે બાબતો કરીએ છીએ કે આને રો કહેવાય, આને કોલમ કહેવાય, એ બધી આપણે આપણા સમજણ માટે કરીએ છીએ. મેમરીની અંદર તમે જોશો તો એ આખો એક સ્ટેક એક જ સળંગ હશે અને મશીનને કોઈ ફરક નથી પડતો કે એણે કઈ રીતે સંગ્રહ કર્યું છે, કારણ કે મશીન એ કરી શકે છે. પણ આપણે સમજવું બહુ અઘરું બની જાય છે અને એટલા માટે આપણે આવું થોડું ફોર્મેટ કરીને વસ્તુ લખીશું તો વધારે સારું પડશે. એ જ રીતે આપણે કેરેક્ટરની અંદર પણ આપણે લખ્યું છે ફાઇવ ફાઇવ, ટોટલ આપણે પાંચ રો લઈશું અને દરેકની અંદર આપણે પાંચ પાંચ કેરેક્ટર સ્ટોર કરી શકીએ.
એ પાંચ પાંચ કેરેક્ટર આપણે આ રીતે સ્ટોર કરેલા છે. એમાં એબીસીડી અત્યારે મેં સ્ટોર કરેલી છે અને એમાં પણ આપણે જેમ જોયું એ પ્રમાણે કે એક લાઇનમાં પણ સ્ટોર કરી શકીએ, પણ આપણે થોડું ફોર્મેટ કરી અને આપણે સ્ટોર કરેલું છે. તો હવે આપણે જોઈએ કે અહીંયા ક્લિયર સ્ક્રીન કર્યું, ત્યાર પછી આપણે ફોર loop લીધી. તો હવે આપણે આમાં યાદ રાખવાની જરૂર છે કે આપણી પાસે અહીંયા ડબલ ડાયમેન્શનલ array છે, એટલે કે આમ પાંચ રો છે અને પાંચ કોલમ છે. તો પાંચ રોને ગણવા માટે આપણે એક ફોર loop લીધેલી છે અને પાંચ કોલમને ગણવા માટે આપણે બીજી ફોર loop લીધેલી છે. તો આપણે ફોર લૂપની અંદર ફોર loop એ નેસ્ટેડ ફોર loop વિશે અગાઉ વીડિયો જોઈ ગયેલા છે કે જેની અંદર તમને ખબર હશે કે આપણે આ નેસ્ટેડ ફોર loop કઈ રીતે બનાવવાની અને આવી આપણે પેટર્ન બનાવીને પણ જોયેલી છે ફોર લૂપની પેટર્ન. તો એનાથી તમને વધારે ખબર પડી જશે, એટલે આપણે એ બધી ચર્ચા અહીંયા અત્યારે કરતા નથી. પણ તમે જોઈ શકો કે પહેલી ફોર loop આપણે રોને ગણવા માટે છે અને બીજી ફોર loop છે એ આમ કોલમને ગણવા માટે છે. તો એ ઝીરો ઝીરોથી શરૂ થશે, એટલે આ જે પહેલો પોઈન્ટ છે એ ઝીરો ઝીરો કહેવાશે, ઝીરો રો ઝીરો કોલમ. અહીંયા તમે જોશો તો આ ફોર loop અહીંયા પૂરી થાય છે અને એની અંદર આપણે આ પ્રેસ એની કી આપેલું છે. એ શાની માટે આપેલું છે? એથી લઈને ઈ સુધીનું બધું પ્રિન્ટ થઈ જાય પછી આ મેસેજ આવી જશે કે પ્રેસ એની કી, અને ત્યાર પછી આપણે સ્પેસ બાર આપીશું એટલે આપણને આ બીજી લાઇન બતાવવામાં આવશે. એ જ રીતે ત્રીજી લાઇન, ચોથી લાઇન એમ આપણને અલગ અલગ રીતે બતાવવામાં આવશે. તો હું આ પ્રોગ્રામને જો રન કરું તો તમને જોવા મળશે કે આપણે પહેલી લાઇન આપણને બતાવવામાં આવી, કારણ કે અહીંયા જેમ મેં કીધું પ્રમાણે કે રિપ્રેઝન્ટેશન આ રીતે થશે. તો તમે જોશો તો અહીંયા બતાવે છે કે character zero zero, character zero ઝીરોમાં એ સ્ટોર છે, એવી રીતે બી, સી, ડી અને ઈ સ્ટોર છે અને ઈ પછી આપણે પેલું પ્રેસ એની કી, એટલે એક જે રો હતી એનો ડેટા પતી ગયો એટલે આપણને પ્રેસ એની કી બતાવવામાં આવ્યો. ત્યાર પછી આપણે સ્પેસ બાર કરીશું એટલે બીજી રો બતાવશે, પછી ત્રીજી રો બતાવશે, પછી ચોથી રો બતાવશે અને પછી પાંચમી રો બતાવશે અને પછી આપણે અહીંયા છેલ્લે સ્પેસ કરીશું એટલે પ્રોગ્રામ પૂરો થઈ જશે. તો આ રીતે આપણે જોઈ શકીએ કે જો ડબલ ડાયમેન્શનલ array હોય, હવે આ પ્રોગ્રામ કંઈ તમારે આવી જ રીતે કદી પણ બનાવવાનો નહીં થાય, કારણ કે આ બધા જે પ્રોગ્રામ છે એ મેં ફક્ત જે array વગેરેની સમજણ છે એની માટે બનાવેલા છે અને એટલા માટે તમારે કોઈ આ પ્રોગ્રામ સેમ આવા નવા કોઈ જગ્યાએ બનાવવાના નહીં થાય. પણ આ શું છે તો કે તમે આની અંદરથી એરેના જે રૂલ હું સમજાવું છું, એના નિયમો જે હું પાછળ સમજાવું છું એ તમારે સમજવાના છે કે આપણે જો ડબલ ડાયમેન્શનલ array ડિક્લેર કરવો હોય તો આપણે નંબરને આ રીતે લેવાનું થશે, એટલે કે બે સ્ક્વેર બ્રેકેટ આપણે આપવાના થશે અને એની અંદરનું જે પહેલું છે એ રો ગણાશે અને બીજું જે છે એ કોલમ ગણાશે. અને જો એને આપણે ડાયરેક્ટ વેલ્યુ ડિક્લેર કરી દેવી હોય તો આપણે આ રીતે કરી શકીએ અને દરેક રોનો ડેટા આપણે આ રીતે કર્લી બ્રેકેટથી જુદો પાડીને પણ લખી શકીએ. અને એને પ્રિન્ટ કરવા માટે કે સ્કેન કરવા માટે જો ડબલ ડાયમેન્શનલ array હોય તો આપણે એક રો ગણવા માટેની એક ફોર loop લેવાની જરૂર પડશે અને એક કોલમ ગણવા માટેની ફોર loop લેવાની જરૂર પડશે. હવે જો કોલમ આપણે ના ગણવા હોય તો એના પછીનો આપણે એક વીડિયો જોઈશું કે જેની અંદર તમને ખબર પડશે કે આપણે કઈ રીતે પ્રિન્ટ કરી દઈ શકીએ આખું નામ, પણ એ આપણે એ વિડીયોની અંદર સમજીશું. અત્યારે આપણે એવું યાદ રાખીએ કે આપણે રો ગણવા માટે એક ફોર loop લઈએ છીએ અને કોલમ ગણવા માટે આપણે બીજી ફોર loop લઈએ છીએ અને એની અંદર આપણે આ ડિસ્પ્લે કરાવીએ છીએ. તો આ હતું ડાયરેક્ટ ડિક્લેરેશન. હવે આના પછીના પ્રોગ્રામમાં આપણે જોઈએ કે ઇનડાયરેક્ટ ડિક્લેરેશન આપણે કઈ રીતે કરી શકીએ. તો હું પહેલાં એને ઓલ્ટર એફ થ્રી કરીને બંધ કરી દઉં અને ત્યાર પછી એફ થ્રી કરી અને હું ઓપન કરીશ અને એની અંદર તમે જોશો તો આપણે ફિફ્ટી ફોર નંબરનો જે પ્રોગ્રામ છે એ જોવાનો છે. પીએનડીએસ ફિફ્ટી ફોર આપણે ઓપન કરીશું તો અહીંયા આપણને જોવા મળે છે કે આ ઇનડાયરેક્ટ ડિક્લેરેશન છે અથવા તો ફોર લૂપથી ડિફાઇનિંગ છે એ છે. હવે ફોર લૂપથી ડિફાઇનિંગ કરવાનો મતલબ એમ થાય છે કે આપણે પહેલાં યુઝર પાસે આ પચીસ વેલ્યુ છે એ માંગીશું અને ત્યાર પછી એ પચીસ વેલ્યુને આપણે અહીંયા નીચે પ્રિન્ટ કરીશું. ઉપરનો પ્રોગ્રામ લગભગ સરખો છે, પણ અહીંયા આપણે પહેલાં ડિક્લેર કરેલું હતું નંબર ફાઇવ ફાઇવ, ત્યાર પછી અહીંયા વેલ્યુ આપણે પચીસે પચીસ વેલ્યુ આપણે અહીંયા ડિફાઇન કરી દીધેલી હતી. આપણે કોમ્પ્યુટરને બતાવી દીધેલું હતું કે આ પચીસ જગ્યાઓમાં કઈ વેલ્યુ આપણે સંગ્રહ કરવી છે, પણ અત્યારે આપણે બતાવેલું નથી. એટલે આ કમાન્ડ જ્યારે વાપરવામાં આવશે ત્યારે શું થશે તો કે મેમરીની અંદર બ્લેન્ક જગ્યા બનશે. પચીસ જગ્યા બની જશે ખરી, પણ એ બ્લેન્ક હશે, એની અંદર કશો ડેટા નહીં હોય. તો ત્યાર પછી આપણે ફોર loop વાપરી અને આપણે શું કરીએ છીએ તો કે આપણે એ વેલ્યુને આપણે લઈએ છીએ. તો હવે આપણે જેમ અગાઉ ચર્ચા કરી ગયા કે રો માટે એક ફોર loop લેવાની જરૂર પડશે અને કોલમ માટે એક બીજી ફોર loop લેવાની જરૂર પડશે, અને એની અંદર આપણે જે ડેટા છે એને પહેલાં આપણે સ્કેનએફ કરીશું. આ જે પેર છે એ આપણે રો માંગવા માટે લીધેલી છે અને એ જ રીતે એ રોને આપણે પ્રિન્ટ કરવા માટે આ બીજી ફોર લૂપની પેર લીધેલી છે. તો આપણે યાદ રાખવાનું છે કે આપણે જ્યારે ડબલ ડાયમેન્શનલ array હશે ત્યારે આપણે એક પેર એ વેલ્યુ માંગવા માટે લેવાની થશે અને બીજી ફોર લૂપની પેર જે છે એ આપણે પ્રિન્ટ કરવા માટે લખવાની જરૂર પડશે. તો હવે અહીંયા આપણે આને રન કરીને જોઈએ તો આપણે પચીસ વેલ્યુ ટોટલ આપવી પડશે અને એ પચીસ વેલ્યુ જોઈ શકીએ કે કઈ વેલ્યુ છે, એટલા માટે આપણે અહીંયા નંબર નામનો એક વેરિયેબલ લીધો છે કે એન ઇક્વલ ટુ વન, અને આ એનને આપણે અહીંયા પ્રિન્ટ કરીએ છીએ. હવે અહીંયા પ્રિન્ટ કરીએ તો તમે જોઈ શકશો કે કેવું દેખાય છે. હું રન કરું પહેલાં તો અહીંયા તમને આ વન જે છે એ પેલા એનથી આવે છે કે આપણને ખબર પડે, કારણ કે હવે આપણે પચીસ વેલ્યુ નાખવાની છે તો આવી બ્લેન્ક સ્ક્રીનની ઉપર બધી વેલ્યુ આપણે એન્ટર કર્યા જ કરવાની થાય છે, તો પછી યુઝર છે એ સમજી નથી શકતો કે અહીંયા શું થઈ રહ્યું છે અને હજુ મારે કેટલી વેલ્યુ નાખવાની છે. તો ખબર પડશે આનાથી કે આપણે ટોટલ પચીસ વેલ્યુ નાખવાની છે, તો કઈ વેલ્યુ આપણે નાખી રહ્યા છે આપણને ખબર પડશે. તો અહીંયા આપણને જેમ અગાઉના પ્રોગ્રામમાં જોઈ ગયા એ જ પ્રમાણે છે કે આપણે વેલ્યુ નંબર અને કેરેક્ટર array માટે સ્ટોર કરવાની છે અને એનું એક્ઝામ્પલ છે કે ધારો કે ફાઇવ એચ આપણે સ્ટોર કરવાના છે, એટલે ફાઇવ આપણે નંબરમાં જઈને સ્ટોર થઈ જશે અને એચ છે એ સીએચ નામના વેરિયેબલમાં સ્ટોર થઈ જશે. હવે અહીંયા જે મેં બતાવેલું છે એની અંદર આ વેલ્યુની કોઈ મહત્ત્વ નથી, એટલે આપણે ગમે તે વેલ્યુ આપણે આપીશું તો ચાલશે. તો અહીંયા હું પહેલાંમાં લખી દઉં છું ધારો કે ફોર જી, હવે ફોર જઈ અને નંબરમાં સ્ટોર થઈ જશે, જી જઈને કેરેક્ટરમાં સ્ટોર થઈ જશે. તો આ એક વેલ્યુ થઈ ગઈ. હવે બીજી વેલ્યુ માંગે છે, આવી ટોટલ પચીસ વેલ્યુ આપણે આપવાની છે, એટલે આપણે ફટાફટ કોઈ પણ વેલ્યુ હમણાં હું આપી દઉં છું. અને આમાં તમે યાદ રાખજો કે તમે આ વેલ્યુ એટલે વન ટુ થ્રી ફોર વગેરે એન્ટર કરવા માટે જે બાજુનું ન્યુમેરિક પેડ છે એ નથી વાપરી શકતા, અને જો તમારે વાપરવું હોય તો તમારે એક વખત ભલે તમને નમ કી ઓન બતાવતી હોય તેમ છતાં પણ તમારે એક વખત નંબર લોક ઓફ કરી અને પાછું ઓન કરવાની જરૂર પડશે. કેમ? કારણ કે આ ડોસ બોક્સ એ આ નંબર કીપેડને નથી બરોબર વાપરતું અને એટલા માટે આપણે એ કરવાની જરૂર પડે છે. હવે આપણે બધી વેલ્યુ એન્ટર કરી દઈશું. તો અલગ અલગ વેલ્યુ હું કોઈ પણ એન્ટર કરી દઉં છું અત્યારે, એ વેલ્યુનો કોઈ મતલબ નથી, એટલે હું અહીંયા બધી અલગ અલગ વેલ્યુ નાખી દઉં છું. અને ટોટલ આપણે પચીસ વેલ્યુ નાખવાની છે, એટલે આપણે ફટાફટ કોઈ પણ વેલ્યુ આપણે નાખી દઈએ. અને આની અંદર તમે થોડું ધીરે ધીરે નાખો કે જેથી અલગ અલગ વેલ્યુને બદલે આપણે કેરેક્ટરને બદલે ઇન્ટીજરને ઇન્ટીજરને બદલે કેરેક્ટર નાખી દઈશું તો તરત એ એરરની અંદર બહાર નીકળી જશે. આપણે ટોટલ પચીસ વેલ્યુ આપવાની થશે, તો આપણે ફટાફટ કોઈ પણ વેલ્યુ આપણે અહીંયા આપી દઈએ. જો આવી રીતે વચ્ચે એન્ટર આપી દેશો તો પણ ચાલશે. એટલે આપણે અહીંયા હવે છેલ્લી વેલ્યુ આપણે આપીશું પચીસમી, અમે છેલ્લીમાં આપણે વન એ આપી દઈએ છીએ, એન્ટર કરી દઈશું. તો હવે તમને જોવા મળશે કે એ બધી વેલ્યુ અહીંયા સંગ્રહ થઈ ગયેલી જોવા મળે છે કે નંબર જીરો જીરોમાં ફોર છે અને એવી રીતે સીએચ જીરો જીરોની અંદર જી છે, અને પહેલી લાઇન બતાવ્યા પછી પ્રેસ એની કી કરીને એ ઊભું રહ્યું છે. તો અહીંયા જેમ મેં કીધું એ પ્રમાણે કે આ બધી વેલ્યુનો કે પ્રિન્ટિંગનો પણ કોઈ મતલબ નથી, અને એટલા માટે આપણે શું કરેલું છે તો કે અહીંયા પહેલી લાઇન, બીજી લાઇન, એમ ટોટલ પાંચ વખત આ રન થાય છે એટલું આપણે સમજવાનું છે. તો અહીંયા આપણે એ સમજવાનું છે કે આપણે ડબલ ડાયમેન્શનલ array ડિક્લેર કર્યા હોય તો એની અંદર જે પહેલું બ્રેકેટ છે એ રો બતાવે છે અને બીજું બ્રેકેટ કોલમ બતાવે છે. એમાં જો આપણે પાંચ પાંચ આપ્યા હોય તો એ બેનું ગુણાકાર કરી અને ટોટલ પચીસ વેલ્યુ આપણને આપવાની થશે, અને એ પચીસ વેલ્યુ લેવા માટે આપણે બે ફોર loop લેવાની જરૂર પડશે, એક રો ગણવા માટે અને બીજી કોલમ ગણવા માટે. અને એ જ રીતે અહીંયા પણ રો અને કોલમ ગણીને આપણે પ્રિન્ટ આપવાની જરૂર પડશે. તો તમે મેટ્રિક્સ વગેરેના પ્રોગ્રામ જો બનાવવા માંગતા હોય તો આ સમજવું તમારી માટે બહુ જરૂરી છે. તો આપણે એક મેટ્રિક્સનો પ્રોગ્રામ પણ આની અંદર એક મેં વીડિયો બનાવેલો છે, તમે વીડિયો જોશો એટલે તમને ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે મેટ્રિક્સના દાખલાઓ છે એ આપણે આનાથી કરી શકીએ. તમને ખબર પડી ગઈ હશે કે જે ટુ ડાયમેન્શનલ array છે એ કઈ રીતે ડિક્લેર કરવો અને એની વેલ્યુ કઈ રીતે માંગવી અને કઈ રીતે પ્રિન્ટ કરવી એ તમને ખબર પડી ગઈ હશે. તો હવે આના પછીના જે વીડિયો છે એની અંદર આપણે થ્રી ડાયમેન્શનલ વિશે જોઈએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।